એક દિવસ જ્યાં પરીક્ષિત હોય એ ફરતો ફરતો પોતાના રાજ્યનું આખું નિરીક્ષણ કરે છે. અને નિરીક્ષણ કરતા કરતા જે આખો હથિયારનો રૂમ હતો એમાં ભીમની ગદા પડી હતી, અનેક પ્રકારના શસ્ત્રો એમાં પડ્યા હતા. એ ખોલ્યું અને ખોલ્યું ને તો એની અંદર બાપુ આવડી કે પેટી હતી, સુંદર મજાની પેટી. એટલે આ પરીક્ષિતે એ પેટી જોઈ અને સૈનિકને કીધું, ઓલી પેટી લાવી તો અહીંયા જોવા દે તો એમાં શું છે? મારા દાદા પરદાદાએ આ બધું ભેગું કર્યું છે, આજ હું જોઉં તો ખરું હું શું છે. એટલે એને એ આમ પેટી આમ બાપુ ખોલીને કાંઈ એની અંદર એક સુંદર મજાનો સોનાનો મુંગટ જોયો, એકદમ હીરા મોતી ટાંકેલો અને આમ ગમે એને ગમી જાય એવો સુંદર મુંગટ જોયો. અને પરીક્ષિતે મુંગટ જોઈને નક્કી કર્યું કે ઓહો, આટલો સુંદર આ મુંગટ મારા દાદા લાવ્યા છે, લાવીને હું પહેરું. એને એ મુંગટ ધારણ કર્યો, પણ એ જે મુંગટ હતો એ અનીતિથી આવેલો મુંગટ હતો. કેવી રીતે અનીતિથી આવ્યો? લઈ જાઓ જરીક વાર મહાભારત.
અથ શ્રી મહાભારત કથા, અથ શ્રી મહાભારત કથા, મહાભારત કથા,
મહાભારત કથા,
ઓ મહાભારત કથા, અથ શ્રી મહાભારત કથા,
શ્રી મહાભારત કથા.
ओ कथा है पुरुषार्थ की, ये स्वार्थ की, परमार्थ की, सारथी जिसके बने श्री कृष्ण भारत पार्थ की। शक्ति घोषित हुआ जब सत्य सार्थक सर्वथा, शब्द घोषित हुआ जब सत्य सार्थक सर्वथा, जब शब्द घोषित हुआ सत्य सार्थक सर्वथा।
યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત, અભ્યુત્થાનમધર્મસ્ય તદાત્માનં સૃજામ્યહં, પરિત્રાણાય સાધૂનાં વિનાશાય ચ દુષ્કૃતામ, ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામિ યુગે યુગે, સંભવામિ યુગે યુગે.
તો આ મહાભારતમાં જો આમ શરબત તૈયાર થઈ ગયું, પણ હું પ્રસંગને લઈ જ લઉં, કારણ કે સરસ મજાના તમે સાંભળો. 5 મિનિટ મોડું. આ મહાભારતનું કથાની અંદર જ્યારે પાંડવો બધાયને ભગવાન પૂરા કરે છે અને હવે એક જરાસંઘ બાકી હોય છે, અને પાંડવો જ્યારે રાજસૂય યજ્ઞ કરે છે ત્યારે રાજસૂય યજ્ઞનો નિયમ હોય કે બધા રાજાઓને જીતવા પડે. આ જરાસંઘ એક જીતવાનો બાકી હતો. એટલે કૃષ્ણ પરમાત્માને પાંડવોએ પૂછ્યું કે ભગવાન, અમે રાજસૂય યજ્ઞ કરીએ, પણ ભગવાને કીધું યજ્ઞના નિયમ પ્રમાણે તમારે જરાસંઘને જીતવો પડે. તો પણ કે એને કોણ જીતવા જાય, તમારે હારે આવવું પડશે. એટલે અમુક કામ ન થતા હોય ને ત્યારે કોઈક કાનુડા જેવા હોય ને એને હારે લઈ જવા, એટલે કામ થઈ જાય. એ કે કૃષ્ણ પરમાત્મા તમારે હારે જવું પડશે. તો કે કોણ કોણ જઈશું? તો ભીમ તૈયાર થયો કે હું જાઉં. બીજું અર્જુન કે હું. અર્જુન, ભીમ અને કૃષ્ણ પરમાત્મા ત્રણેય જરાસંઘને જીતવા માટે નીકળ્યા, પણ લીધા બ્રાહ્મણના રૂપ. બ્રાહ્મણના રૂપ લઈ અને જરાસંઘ એટલે બહુ બળવાન રાજા, ત્યાં જઈને કીધું કે અમે બ્રાહ્મણો આવ્યા છે, પણ જરાસંઘે આમ અંદર આવ્યા, જોયા અને આમ કાંડા જોયા ને બાપુ, કાંડા એટલે ઓળખી લીધા. એ કે તમે બ્રાહ્મણ નથી, તમે કોઈ ક્ષત્રિય લાગો છો, કોણ છો? એટલે ભગવાને કીધું હવે આની આનો પડદો ન રખાય. કીધું કે હું કૃષ્ણ પરમાત્મા, આપણું ગામ દ્વારકા. પરિચય તો આપવો પડે, જરાસંઘ હતો, બરાબર. હા, એટલે ભીમે કીધું હું કુંતી પુત્ર ભીમ, બરાબર. આ નાના છોકરા જેવો છે, આ કોણ છે ટાબરિયું? જરાસંઘ. આવું કે તો કે ઈ અર્જુન છે. બરાબર. કેમ આવ્યા? રાજા છે બાપુ, એ તો એમ જ કે ને. કેમ આવ્યા? તો કે યુદ્ધ કરવા. યુદ્ધ કરવા આવ્યા છો અને આ બ્રાહ્મણના રૂપ લઈને આવ્યા છો. અને આમ નજર કરી કૃષ્ણ પરમાત્મા સામે જરાસંઘ એવો બા, અને કાનુડા સામું જોઈને કે એ કૃષ્ણ પરમાત્મા, તારી હારે હું યુદ્ધ ન કરું, કારણ કે તું તો મારી સામે યુદ્ધ કરવા આવ્યો હતો અને રણ છોડીને ભાગી ગયો હતો. હું તો તારી હારે હતર હતર વાર યુદ્ધ કરી ગયો છું, તોય તું મને નથી જીતી શક્યો. હે કૃષ્ણ પરમાત્મા, તારી હારે મારે યુદ્ધ નથી કરવું. અર્જુન સામે જોયો ને બાપુ, અર્જુન એટલે એવો શ્રેષ્ઠ બાણાવળી કોઈ નહીં, એવો મહાન યોદ્ધો અર્જુન. અર્જુનને કીધું, એ તું તો બાળક છો, આમ નીકળ, તારી હારે આ જરાસંઘ યુદ્ધ કરે. ભીમની સામે આમ પગથી માથા નજર કરી અને કીધું, આ કાંઈક બરાબર લાગે છે, આની સાથે હું યુદ્ધ કરું. એટલે ભીમે કીધું કે આપણને તો એક ગદા ફેરવતા જ આવડે છે, ગદા યુદ્ધ કરવું હોય તો કે આ ગદા યુદ્ધ કરવું. અને નક્કી થયું છે કે આવતીકાલથી મગધ દેશનો રાજા જરાસંઘ, મગધ દેશના તમામ જન જનને યુદ્ધ જોવા આવી જવાનું છે. એક બાજુ કુંતી પુત્ર ભીમ છે અને એક બાજુ મગધનો રાજા જરાસંઘ. જાહેરાત થઈ, સૂર્યોદય થયો બાપુ, અને એક બાજુ મગધનો એ મહાબળવાન જરાસંઘ ને એક બાજુ કુંતી પુત્ર ભીમ, બે આમ સામ સામે આવ્યા. અને જરાસંઘે કીધું, સાંભળજો બરાબર, એ ઉભો રે, તું આવ્યો છો બ્રાહ્મણના રૂપમાં, ગદ્યા તો લાવ્યો નથી, તું શું યુદ્ધ કરીશ મારે હારે? એક સૈનિકે કે અહીંયા આવ, આપણા શસ્ત્ર ભંડારમાંથી હારામ હારી ગદ્યા હોય લઈને ભીમને આપે. જોવો તો ખરા યુદ્ધના નિયમો કેવા હતા. હથિયાર નતું તો સામે હથિયાર આપ્યું કે આલે હથિયાર, હવે આવ્યો. અને આપણે અત્યારે પીઠ પાછળ જ ઘા કરીએ. એ યુદ્ધના નિયમો જો, આની પાસે હથિયાર નતું તો કીધું આને હારામ હારી ગદ્યા આપો. ગદ્યા આપવામાં આવી છે. સૂર્યોદય થયો ને એક બાજુ ભીમ અને એક બાજુ આ મગધનો મહારાજા. ભયંકર યુદ્ધ. એકબીજા દોડી દોડી અને ગદાના પ્રહાર કરે છે.
જાણે બે પર્વતો આમ અથડાતા હોય એમ બંને ભટકાય અને એકબીજાથી દૂર ફંગોળાય. તાકાત કરી અને ભીમ આમ ગદા મારે છે, હામી જરાસંઘની ગદા અથડાય અને જાણે વીજળીનો ચમકારો થાય. માણસો બાપુ યુદ્ધ જોતા જોતા આમ ઘડીકમાં ઊભા થઈ જાય કે જરાસંઘ ગયો. વળી પાછો જરાસંઘ ઊભો થાય, ગદા લઈને દોડીને ભીમ ઉપર પ્રહાર કરે છે. ઘડી કેમ થાય હમણે આ કુંતી પુત્ર ભીમ ગદાના પ્રહારથી મરાઈ જાય, પણ એકય એકબીજાને હરાવી શકતા નથી. ભયંકર યુદ્ધ સૂર્યાસ્ત સુધી હાલે. સૂર્ય આથમે એટલે યુદ્ધ બંધ. જેવું યુદ્ધ બંધ થાય ને બાપુ, હવે સાંભળજો, યુદ્ધ બંધ થાય ને એટલે બે ગદાઓ મૂકી દે. પાછું સાંજે જમવાનું જરાસંઘના રાજ્યમાં જો. કારણ કે બાપા હું તમને એટલા માટે હસાવતો નથી, એટલા માટે કહું છું કે એ સમયના યુદ્ધના પણ નિયમો હતા કે સંધ્યા થઈ કે હવે યુદ્ધ નથી કરવાનું, હથિયાર મૂકી દો અને સાથે બેહીને જમતા હતા. અરે એવું નહીં, વધુ પડતા ઘા લાગ્યા હોય ને તો એનો જ વૈદ આવીને એની સારવાર કરતો. એકબીજાના વખાણ કરતા સાંજે બેઠા બેઠા, એક બાજુ પછી જરાસંઘ બેઠો હોય ને એક બાજુ ભીમ બેઠો હોય, બે વાતો કરતા કેમ પણ આપણે કીધા આ કે આ કેમ આપણો ઘા. વળી સૂર્યાસ્ત થાય અને પાછું ભયંકર યુદ્ધ થાય. આમ 28 દિવસ સુધી બાપુ બે બાજા ગદ્યાઓને ઘોબા પડી ગયા. પણ આ એક એકને હરાવી શકતા નથી. હવે કરવું શું? 28 દિવસ ને પછી તો હોય તો હોય ને. ભીમ કે કાનુડા તો કે હા, હવે તો આમ ગદ્યા હંબોળી હંબોળીના ખંભા દુખે છે, હવે કાંક કરો ને. ખંભો દુખે ને બાપુ, આમ ઘા કરીએ એટલે તો એ કે હે કૃષ્ણ પરમાત્મા, હવે તો હું થાક્યો. ભીમ કે છે કાંઈક રસ્તો બતાવો. ત્યારે કૃષ્ણ પરમાત્મા કહે છે કે આ જરાસંઘ છે ને એ એમ મરવાનો નથી, કારણ કે જ્યારે એનો જન્મ થયો હતો ને ત્યારે એ બે ભાગમાં હતા, એના ગર્ભના બે ટુકડા હતા. અને બે ટુકડા જ્યારે જન્મ એટલે એની માને એમ થયું કે આવું બાળક હોતું છે, એટલે એને ફેંકી દીધા. એટલે ઈ ત્યાં એક જરા નામની રાક્ષસી, જરા નામની રાક્ષસી જોયા અને આ બે ટુકડાને ભેગા કર્યા અને ભેગા કર્યા એટલે એ બે ભેગા થવાની સાથે એ એક બાળક બન્યું અને એક બાળક બનેલો એ જરાસંઘ. એટલે કાનુડાએ કીધું કે ભીમ, તો 28 ને 28 વરસ આની હારે યુદ્ધ કરે ને તો આ મરે ને. તો કે આને મારવો કેમ? તો કે આના શરીરને તારે બે ભાગમાં વહેંચી અને વિરુદ્ધ દિશામાં ફેંકવું પડે. કેમ મારવો એ કૃષ્ણ ભગવાને શીખડાવી દીધું. એટલે હું કહું છું કે જ્યારે જ્યારે પાંડવોને જરૂર પડી ને ત્યારે કાનુડો જ આવ્યો છે. આખી રાત એને સમજાયો કે આમ યુદ્ધ કરજે, આમ કરજે, આમ કરે. વળી સૂર્યોદય થયો. લાલાભાઈ, એક બાજુ મગધ
હરે રામ રામ રામ.
મહારાજા જરાસંઘ, જે અર્જુનને કહે છે નીકળ તું બાળક છો, એવો બલશાળી. બંને યોદ્ધા એકબીજાની સામે આવ્યા છે. ગજા યુદ્ધના અનેક દાવો રજૂ થયા. જોનારને એમ થાય કે એ મગધનો રાજા ગયો. એમ યુદ્ધ થતા થતા જરાસંઘ બાપુ પછડાય છે. જેવો પછડાણો અને પછડાવાની સાથે હાથમાં રહેલી ગદા દૂર ગઈ અને ઓલા દ્વારકાધીશે કીધું તું યાદ કરી અને ભીમે તરત જ બાપુ પોતાનો પગ જરાસંઘના પગ ઉપર દાબ્યો અને એ હાથથી બીજો પગ આમ ખેંચવા લાગ્યો. જેમ ગામડાનો કોઈ સશક્ત માણસ સવારમાં દાંતણ કરી અને દાંતણના જાણે આમ દાંતથી બે ચીરિયા કરે ને, એમ કુંતી પુત્ર ભીમે જરાસંઘના શરીરના બે ચીરિયા કર્યા અને બે ચીરિયાને એકને આમ ફેંક્યો ને એકને આમ ફેંક્યો. જરાસંઘનો વધ થયો. જરાસંઘ મરાણો. એટલે કાનુડો કે હવે હાલો, રાજસૂય યજ્ઞ કરવાનો છે, હાલો. એટલે આમ નીકળતા બરાબર હાલવા જાય છે કા વળી ભીમની નજર ઓલા મુંગટ ઉપર પડી, જરાસંઘે જે પહેર્યો હતો. કૃષ્ણ ભગવાને મગધનું આખું રાજ્ય હતું એ જરાસંઘનો પુત્ર જેનું નામ સહદેવ એને આપી દીધું કે બેટા હાલે, અમારે જરાસંઘને જીતવાનો હતો, જીતી લીધો, આ રાજ્ય હવે તારું. પણ આ એક મુંગટ, સુંદર મુંગટ હતો, જરાસંઘનો મુંગટ હતો. એટલે ભીમે કીધું આ લઈ લો.
કાનુડો કે એને તારો હું કરો, મૂકી દે ને હાલ ને ભાઈ. તો કે પણ પરમાત્મા બહુ આ કેટલો હીરાથી જડેલો સુવર્ણનો છે, લઈ લેવા દો ને. ના પાડી ન માને, પણ એકવાર કાનુડો ના પાડ્યો પછી કે છે હવે તારા કર્મ ઉપર જા. આપણે જે કઈ કરતા હોય ને ત્યારે એકવાર તો આપણને જોજો તમે, એકવાર તો મનથી એવો વિચાર આવે કે ભાઈ આ યોગ્ય છે, આમ ન કરાય, આમ કરાય. એકવાર તો આપણને આપણા આત્મમાં બેઠેલો કાનુડો એકવાર તો ચેતવણી આપે એમાં કે આ ન કરાય. કૃષ્ણ પરમાત્માએ કીધું છે કે ભાઈ રેવા દે, પણ એને લીધો છે મુંગટ. અને મુંગટ લઈ અને જ્યારે એ હસ્તિનાપુર આવ્યા, યુધિષ્ઠિરે જોયું અને પૂછ્યું કે એ ભીમ, આ તારા હાથમાં હું છે, લાવી તો? તો કે આ તો હું મુંગટ લાવ્યો છું. યુધિષ્ઠિર એટલે ધર્મરાજા, એ ધર્મને જાણનાર હતા. એને તરત ખબર પડી ગઈ કે આ અનીતિથી આવેલું છે, આમાં આજ નહીં તો કાલ કળિયુગ આવવાનો છે. એટલે કહી દીધું કે આ મુંગટને કોઈ અડતા નહીં, અને એક પેટીની અંદર પેક કરી અને આપણા ભંડારમાં મૂકી દો, કોઈ આને અડતા પણ નહીં, ખોલતા પણ નહીં. પણ આ બધા તો જતા રહ્યા છે. હવે આ પરીક્ષિત એકલો હતો અને ઈ અનીતિથી આવેલો મુંગટ હતો. ઈ મુંગટ ધારણ કર્યો, જેવો ધારણ કર્યો એવો કળિયુગ પરીક્ષિતના માનસમાં આવ્યો. અને કોઈ દી